જય માતાજી મિત્રો, યુટ્યુબની અંદર 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને તમારે યુટ્યુબ સિલ્વર બટન કેવી રીતના અપ્લાય કરવાનું છે, તો મિત્રો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, તમારે 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય તેના પછી આપણે એક ઈમેલ આવે છે. તો મિત્રો, આપણે એક ઈમેલ આવે છે, તેના પર આપણે ક્લિક કરીએ છીએ. તેના ઉપર તો જો મિત્રો ઈમેલ આવે છે, તો તમારો યુટ્યુબ નિર્માણ એવોર્ડ રિડીમ કરો. તો મિત્રો, જો આપણાની અંદર કોડ આવે છે, તો મિત્રો કોડ આવે છે યુટ્યુબ સિલ્વર પ્લે બટનની અંદર. તો મિત્રો આ કોડ છે, હું બ્લર કરી નાખીશ. તો મિત્રો અહીંથી કોડ કોપી કરી લેવાનો છે અને પછી આ વેબસાઇટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો તો મિત્રો 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય તેના પછી તમને 10 દિવસની અંદર તમને એક ઈમેલ મળે છે મિત્રો. તો મિત્રો જો ઉજવણી માટે તૈયાર થઈ જાવ. તો મિત્રો આપણે ગુજરાતીની અંદર વાંચી લઈએ. તો મેં મિત્રો આપણે રીડીમ કોડ કોપી કર્યો તો તે આપણે મેં પેસ્ટ કરવાનો છે. તો મિત્રો આપણો કોડ મેં પેસ્ટ કરી દીધો છે. પુરસ્કાર રીડીમ કરો મિત્રો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું બ્લર કરી નાખીશ, કેમ કે આપણે પર્સનલ ડિટેલ છે તેના માટે. પુરસ્કાર રીડીમ કોડ કરો, તેના પર આપણે ક્લિક કરવાનું છે. તો મિત્રો જો બીજું પેજ ઓપન થઈ ગયું છે. તો મિત્રો તમારે હવે યુટ્યુબ ચેનલ નામ, તો મિત્રો હવે યુટ્યુબ ચેનલનું નામ લખવાનું છે તમારે. તો જુઓ સિલ્વર એવોર્ડ ક્રિએટર્સ એવોર્ડ. તો મિત્રો જો બીજું પેજ ઓપન થઈ ગયું છે, સિલ્વર ક્રિએટર્સ એવોર્ડ. તો યુટ્યુબ ચેનલનું નામ, તો મિત્રો તમારે યુટ્યુબ ચેનલનું નામ લખવાનું છે. તો મિત્રો આપણે યુટ્યુબ ચેનલનું નામ લખી દઈએ. મિત્રો આપણે યુટ્યુબ ચેનલનું નામ લખી દીધું છે. તો મિત્રો આપણે કૃપા કરીને પસંદ કરો. તો મિત્રો આપણે પસંદ કરવાનું છે, તેના પર આપણે ક્લિક કરીએ છીએ. તો કન્ટ્રી આપણે પસંદ ભાષા કરવાની છે. તો મિત્રો આપણે ઇંગ્લિશ ભાષા સિલેક્ટ કરી લઈએ છીએ. મંજૂરી કરો અને ચેટ આઉટ કરો. તો મિત્રો મંજૂરી કરો અને ચેટ. તો મિત્રો જો એકવાર તમે તમારો એવોર્ડ આપી દો પછી કોઈપણ ઘટકોમાં ફેરફાર કરવાનું શક્ય બનશે નહીં. મંજૂરી આપો પર ક્લિક કરીને તમે પુષ્ટિ કરો છો કે તમારા પેકે કાળજીપૂર્વક સમીક્ષા કરી છે. તો મિત્રો મંજૂરી આપો, તેના પર આપણે ક્લિક કરવાનું છે. તો મિત્રો જો શિપિંગ સરનામું, એટલે આપણે શિપિંગ સરનામું એટલે મિત્રો, તો મિત્રો તમારે જે યુટ્યુબ ચેનલ છે તેની ઈમેલ આઈડી મેં નાખવાની છે અને બીજી વખત ત્યાં નાખવાની કન્ફર્મ કરવાની છે.
તો મિત્રો, હવે તમારે દેશ કયો છે તે લખવાનું છે, પ્રથમ નામ, છેલ્લું નામ, કંપનીની અંદર યુટ્યુબ ચેનલનું નામ લખવાનું છે અને હવે તમારે એડ્રેસ લખવાનું છે અને હવે શહેર, તો મિત્રો તમે કયા શહેરમાં રહો છો, હવે રાજ્ય લખવાનું છે, હવે પિનકોડ લખવાનો છે, હવે મોબાઈલ નંબર લખવાનો છે ને વેટ નંબર, ત્યાં કંઈ લખવાનું નથી મિત્રો. તો મિત્રો, હું મારો સરનામું નાખી દઉં છું, પર્સનલ ડિટેલ છે તેના માટે.
કન્ટ્રી છે તેના ઉપર ક્લિક કરો અને દેશ પસંદ કરો. તો આપણે ઇન્ડિયાના છીએ તો ઇન્ડિયા આપણે પસંદ કરી લઈએ છીએ. પછી મિત્રો, આધાર કાર્ડ પ્રમાણે તમારે એડ્રેસ અંદર ભરવાનું છે. પછી નેક્સ્ટ પર ક્લિક કરો અને હવે ચોરસ બોક્સ છે તેના ઉપર ક્લિક કરી અને અપ્લાય ઉપર ક્લિક કરવાનું છે તમારે. એટલે મિત્રો, બીજા નંબરનો છે તે મારે એડ્રેસ અને બધું ભરાઈને આવી જશે. તમારે જો એડ્રેસ સુધારવું હોય તો તમે સુધારી શકો છો. અને પ્લેસ ઓર્ડર છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ચોરસ બોક્સ છે તે કરવાનો છે અને આધાર કાર્ડ પ્રમાણે તમારે નામ લખી દેવાનું છે અંદર. તેના ઉપર નામ લખીને પ્લીઝ ઓર્ડર ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, પેજ ઓપન થાય છે. તે પેજ ઓપન થયા પછી તમારે ટ્રેકિંગ નંબર આવી. Thank you for order. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને માહિતી ખબર ના પડે તો મિત્રો કોમેન્ટ કરજો તમને, અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો.